આગળ વાત કરીએ, ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ મોટો ખુલાસો કર્યો છે, સ્પષ્ટતા કરી છે. હું કોંગ્રેસમાં છું, હતો અને રહીશ, આ વાત વિમલ ચુડાસમાએ કહી છે. ચૂંટણી નજીક આવતા વિરોધીઓ અફવા ફેલાવે છે. કોંગ્રેસે મને ઘણું બધું આપ્યું હોવાની વાત પણ વિમલ ચુડાસમાએ કહી છે. એક તરફ વજુભાઈ વાળા અત્યાર સુધી મોટા દાવા કરી રહ્યા છે કે હજુ પણ કોંગ્રેસમાંથી ઘણા રાજીનામા આપવાના છે, ઘણી વિકેટો પડવાની છે, તો બીજી તરફ ગીર સોમનાથ કોંગ્રેસના ધારાસભ્ય છે વિમલ ચુડાસમા, જેમણે પોતાની સ્પષ્ટતા કરી છે. ચૂંટણી નજીક આવે ત્યારે વિરોધીઓ અફવા ફેલાવતા હોવાની વાત વિમલ ચુડાસમાએ કહી છે. હું કોંગ્રેસમાં છું, હતો અને રહીશ, આ વાત વિમલભાઈએ કહી.
હું ક્યાંય જવાનો નથી. કોંગ્રેસ પાર્ટીએ ખૂબ મને આપ્યું છે. આજે ધારાસભ્ય તરીકે બે બે ધારાસભ્યની ટિકિટ આપી છે, 4 વાર નગરસેવકની ટિકિટ આપી છે, 10 વર્ષ પ્રમુખ તરીકે રહ્યો છે, વિરોધ પક્ષનો નેતા તરીકે રહ્યો છે. આજે ધારાસભ્યની ટિકિટ આપી છે, ધારાસભ્ય બન્યો છે. એટલે આ લોકો મને પૂછવા આવે છે. આ તો કોંગ્રેસ પાર્ટીનું ઋણ છે કે એને મારી ઉપર ભરોસો મૂક્યો છે, એ ભરોસો ક્યારેય તૂટવા નથી દેવાનો.